નમસ્કાર દોસ્તો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, હિન્દુ ધર્મમાં જો પરિણીત મહિલાઓના હાથમાં બંગડીઓ ન હોય તો એવું માનવામાં આવે છે કે તેમનો શણગાર અધૂરો છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે બંગડીઓ વિશે વાત કરીશું. દરેક સ્ત્રીના જીવનમાં બંગડીઓનું ખૂબ મહત્વ છે, કારણ કે બંગડીઓ તેમના વૈવાહિક જીવન સાથે સીધી રીતે સંબંધિત છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર દરેક સ્ત્રી પોતાના પતિના લાંબા આયુષ્ય માટે બંગડીઓ પહેરે છે. એટલું જ નહીં, 16 શણગારમાં બંગડીઓનું પોતાનું મહત્વ છે. પરંતુ આજના વિડીયોમાં અમે તમને બંગડીઓ સંબંધિત કેટલીક ખાસ બાબતો જણાવીશું જે દરેક પરિણીત મહિલાએ જાણવી જોઈએ. કેટલાક મહત્વપૂર્ણ નિયમો જે તમારે બંગડીઓ પહેરતી વખતે ધ્યાનમાં રાખવા જોઈએ. સાથે જ તૂટેલી બંગડીઓ અને જૂની બંગડીઓ ક્યાં રાખવી જોઈએ, હવે તેમની સાથે શું કરવું જોઈએ. આજના વિડીયોમાં અમે તમને બંગડીઓ ખરીદવા અને પહેરવા વિશેની બધી માહિતી આપવા જઈ રહ્યા છીએ. તમારે હંમેશા બંગડીઓ સાથે જોડાયેલી કેટલીક મહત્વપૂર્ણ બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ. સૌપ્રથમ અમે તમને જણાવી દઈએ કે જ્યારે પણ તમે બંગડીઓ પહેરો છો ત્યારે તમારો ચહેરો દક્ષિણ તરફ ન હોવો જોઈએ. હંમેશા આ ધ્યાનમાં રાખો. બજારમાં તમને ઘણી પ્રકારની બંગડીઓ મળશે, પરંતુ આપણા દેશમાં સૌથી શુદ્ધ માનવામાં આવતી બંગડીઓ કાચની બંગડીઓ છે. પરંતુ ઘણી વખત એવું બને છે કે જ્યારે તમે કાચની બંગડીઓ ખરીદવા જાઓ છો ત્યારે તેમાંથી કેટલીક તૂટેલી નીકળે છે. તેથી તમારે હંમેશા આવી બંગડીઓ તપાસવી જોઈએ અને પછી જ પહેરવી જોઈએ. એવું માનવામાં આવે છે કે જો દીકરીઓ તેમના કાંડા પર તૂટેલી કાચની બંગડીઓ પહેરે છે તો તેમના પિતા અને ભાઈને આર્થિક નુકસાનનો સામનો કરવો પડી શકે છે. જો તમારે આ કરવું જ પડે તો તમારે હંમેશા તમારી બંગડીઓ તપાસવી જોઈએ. પહેલા દરેક બંગડીઓ કાળજીપૂર્વક તપાસો. જો તમને તેમાં કોઈ તૂટેલી બંગડીઓ મળે તો તમે તેને કાઢીને ફેંકી શકો છો, કારણ કે આ તૂટેલી બંગડીઓ છે તો તેના માટે તમને દોષ આપવામાં આવશે નહીં. પરંતુ જો તમારી બંગડીઓ તૂટેલી નથી પરંતુ જૂની થઈ ગઈ છે, ખરાબ થઈ ગઈ છે, તો તમારે શું કરવું જોઈએ અમે તમને આગામી વિડીયોમાં જણાવીશું. બંગડીઓ સંબંધિત તમારે હંમેશા ધ્યાનમાં રાખવાની આગામી વાત એ છે કે તમારે ક્યારે બંને હાથમાં સમાન સંખ્યામાં બંગડીઓ પહેરવી જોઈએ નહીં. એટલે કે ધારો કે તમે તમારા ડાબા હાથમાં 9 બંગડીઓ પહેરી છે તો તમારે જમણા હાથમાં 10 પહેરવી જોઈએ. તમારે હંમેશા એક હાથમાં ઓછી બંગડીઓ અને બીજા હાથમાં વધુ પહેરવી જોઈએ. તમારે હંમેશા એક પછી એક બંગડી પહેરવી જોઈએ.
આગળની વાત, બંગડીઓ પહેરતી વખતે માતાઓ અને બહેનોએ ધ્યાનમાં રાખવું જોઈએ કે તેમના વાળ તે ખુલ્લા ન હોવા જોઈએ. આ બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ, પરંતુ જો તમારા વાળ ટૂંકા હોય અને તમે હંમેશા તમારા વાળ ખુલ્લા રાખો છો તો તેને બાંધશો નહીં. તો આવા કિસ્સામાં તમારે શું કરવું જોઈએ? તમારે તમારા માથા પર પલ્લુ લગાવવો જોઈએ અને તે પછી જ તમારે બંગડીઓ પહેરવી જોઈએ. આગળ આપણે સોનાની બંગડીઓ વિશે વાત કરીશું. કોઈ પણ સ્ત્રીએ ક્યારે એક હાથમાં સોનાની બંગડીઓ ન પહેરવી જોઈએ. ઘણી વખત એવું જોવા મળે છે કે સ્ત્રીઓ એક હાથમાં સોનાની બંગડીઓ અને બીજા હાથમાં બંગડી અથવા બીજા હાથમાં ઘડિયાળ પહેરે છે, જ્યારે આવું ક્યારેય ન કરવું જોઈએ. જ્યારે પણ તમે સોનાની બંગડીઓ પહેરો છો ત્યારે તમારે તેને બંને હાથમાં પહેરવી જોઈએ. હવે આપણે શાખા પોલ અથવા બંગડી વિશે વાત કરીશું. તો આજે સુહાગનું પ્રતીક છે, તેની સાથે એક ખૂબ જ મહત્વપૂર્ણ નિયમ પણ છે જે હું તમને કહીશ. જ્યારે પણ તમે સિંદૂર લગાવો છો તે સમયે તમારી આંગળી પર થોડું સિંદૂર રહે છે, તે સિંદૂર આ શાખા પોલ અથવા બંગડી પર લગાવો. એવું કહેવાય છે કે આનાથી લગ્નજીવનની ઉંમર વધે છે, તેથી આ વાત ધ્યાનમાં રાખો. આપણી શાખા પોલ પહેરતી બધી માતાઓએ આ નિયમનું પાલન કરવું જોઈએ. બીજું, બંગડીઓ પોતે જ લગ્નજીવનનું પ્રતીક છે. જો તમને ઘણી બધી બંગડીઓ પહેરવામાં કોઈ સમસ્યા હોય અથવા જેમને બંગડીઓ પહેરવાની એલર્જી હોય, તો જો તમે ઘણી બધી બંગડીઓ પહેરી શકતા નથી તો તમારે શાખા પોલ પહેરવી જ જોઈએ. આ પછી જો તમે ઈચ્છો તો તમે તમારા હાથમાં બે બંગડીઓ પહેરી શકો છો અને જો તમે ન પહેરો તો પણ તે અશુભ માનવામાં આવતું નથી. આગળની વાત, ધારો કે તમે તમારા હાથમાં ખૂબ જ સુંદર બંગડીઓ પહેરી છે અને પછી તમારા ઘરે કોઈ અશુભ સમાચાર આવે છે. અશુભ સમાચાર બોલવાનો અર્થ એ છે કે કોઈના મૃત્યુના સમાચાર આવ્યા છે. જો આવું થાય તો તમારે આ બંગડીઓ ફરી ક્યારે કોઈ પૂજા કે વિધિમાં પહેરવી જોઈએ નહીં, ક્યારે પહેરવી નહીં, કારણ કે તે અશુદ્ધ થઈ જાય છે. ધારો કે તમે કોઈ નવી બંગડીઓ પહેરી છે અને તમે કોઈ પાર્ટી કે રેસ્ટોરન્ટમાં ગયા છો અને આ બંગડીઓ પહેર્યા પછી તમે કોઈ માંસાહારી ખોરાક વગેરે ખાધો છે. ઘણા લોકો માંસાહારી ખોરાક ખાય છે, તેથી જો તમે માંસાહારી ખોરાક ખાધો છે તો આ બંગડીઓને સાફ કરો અને કોઈ પણ પૂજા કે વિધિમાં ફરીથી પહેરો. અને મિત્રો, લાખ બંગડીઓ ખૂબ જ શુદ્ધ માનવામાં આવે છે.
શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે જો તમે આ બંગડીઓ પહેરીને કોઈ પણ પૂજા કરો છો તો પરિણીત સ્ત્રીઓને હંમેશા પરિણીત સ્ત્રી રહેવાનું ફળ મળે છે. પ્રિય ભક્તો, આપણા શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે પરિણીત સ્ત્રીઓ કે અપરિણીત છોકરીઓએ ક્યારે આ બંગડીઓ ન પહેરવી જોઈએ. જે લોકો સફેદ કે કાળા રંગની બંગડીઓ પહેરે છે તેમણે ભૂલથી પણ કાળા કે સફેદ રંગની બંગડીઓ ન પહેરવી જોઈએ, તેનાથી આપણને અપરાધ ભાવ થાય છે. પરિણીત મહિલાઓએ ક્યારે કાળા કે સફેદ રંગની બંગડીઓ ન પહેરવી જોઈએ. પરિણીત મહિલાઓએ હંમેશા પીળા, લાલ, લીલા અને ગુલાબી રંગની બંગડીઓ પસંદ કરવી જોઈએ. બંગડીઓ સંબંધિત બીજી વાત જે તમારે હંમેશા ધ્યાનમાં રાખવી જોઈએ તે એ છે કે ક્યારે તમારા હાથની બંગડીઓ બીજી કોઈ સ્ત્રીને ન આપો અને ક્યારે બીજા કોઈના હાથની બંગડીઓ ન પહેરો. જો તમે આવું કરો છો તો તમે તમારા ઘરમાં મુશ્કેલીને આમંત્રણ આપી રહ્યા છો. આગળની વાત એ છે કે કોઈ પણ પરિણીત મહિલાએ સાંજે સૂર્યાસ્ત સમયે એટલે કે પ્રદોષકાળ દરમિયાન બંગડીઓ ન પહેરવી જોઈએ. તમે તેને રાત્રે અથવા દિવસે પહેરી શકો છો, પરંતુ તમારે આ ક્યારે સૂર્યાસ્ત સમયે ન પહેરવી જોઈએ. પરિણીત સ્ત્રીના હાથ ક્યારે એક ક્ષણ માટે પણ ખાલી ન હોવા જોઈએ. તે ખૂબ જ અશુભ છે. તેથી જ્યારે પણ તમે તમારી બંગડીઓ બદલો છો ત્યારે આ રીતે તમારા હાથની આસપાસ દુપટ્ટો લપેટો. તે પછી તમારી બંગડીઓ બદલો, કારણ કે જ્યારે આપણે બંગડીઓ કાઢીએ છીએ ત્યારે હાથ ખાલી થઈ જાય છે. જો તમે દુપટ્ટો લપેટી શકતા નથી તો રંગીન દોરો લપેટો, પરંતુ આખો હાથ ક્યારેય ખાલી ન રાખવો જોઈએ. આગળની વાત, ધારો કે તમે નવી બંગડીઓ ખરીદવા માંગો છો. તમે વિચારી રહ્યા છો કે બંગડીઓ જૂની થઈ ગઈ છે, તમે નવી બંગડીઓ ખરીદવા માંગો છો, તો તેને મંગળવારે ન ખરીદો. જો શક્ય હોય તો શુક્રવારે બંગડીઓ ખરીદો. તે ખૂબ જ શુભ છે, પરંતુ મંગળવારે ક્યારે બંગડીઓ ન ખરીદો. હવે આપણે જૂની બંગડીઓ વિશે વાત કરીશું. ધારો કે તમે જે બંગડીઓ જૂની થઈ ગઈ છે, તૂટેલી બંગડીઓનું શું કરવું? પણ જૂની થઈ ગયેલી બંગડીઓનું શું કરવું? તેમને એકત્રિત કરો અને આ બધી બંગડીઓની વચ્ચે દોરડું કે કોઈ દોરો મૂકો અને તેમને એકસાથે બાંધો અને સુરક્ષિત જગ્યાએ રાખો. તેમને અહીં ત્યાં ફેંકશો નહીં, ઓછામાં ઓછું ક્યારેય જાણી જોઈને નહીં. તમારી સુહાગ વસ્તુઓ અહીં ત્યાં ફેંકી દો. તેમને એકત્રિત કરો અને રાખો અને જ્યારે પણ તમે નદી કિનારે જાઓ છો ત્યારે તેમને નદીમાં ડૂબાડી દો. જો તમે જૂની બંગડીઓ ફેંકી દો છો તો તમારા પતિ પર મુશ્કેલી આવવાની શક્યતા છે.
આગળની વાત, માસિક ધર્મ દરમિયાન માતાઓ જે બંગડીઓ પહેરે છે તેમાં કોઈ શંકા નથી કે તે અશુદ્ધ થઈ જાય છે. તેથી જે દિવસે તમે તમારા વાળ ધોશો અને સ્નાન કરશો તે દિવસે તમે શુદ્ધ થઈ જશો. તે દિવસે તમારે તમારી બંગડીઓ ફેંકી દેવી જોઈએ. જૂની બંગડીઓ ઉતારો અને નવી પહેરો, કારણ કે પૂજા વિધિ દરમિયાન તમારે માસિક ધર્મ દરમિયાન પહેરેલી બંગડીઓ ન પહેરવી જોઈએ, કારણ કે તે અશુદ્ધ થઈ જાય છે. તો પ્રિય માતાઓ અને બહેનો, બંગડીઓ સાથે સંબંધિત આ કેટલીક મહત્વપૂર્ણ બાબતો છે જે દરેક સ્ત્રી, ખાસ કરીને પરિણીત મહિલાઓએ જાણવી જોઈએ, કારણ કે આ સામાન્ય બાબતો નથી. આ આપણા વૈવાહિક આનંદના પ્રતીકોમાંની એક છે જે આપણે પોતે માતા ભગવતીને અર્પણ કરીએ છીએ. બહેનો અને માતાઓ, બંગડીઓ સાથે સંબંધિત કેટલીક મહત્વપૂર્ણ બાબતો છે જેનું આપણે આપણા જીવનમાં પાલન કરવું જોઈએ. સૌથી મહત્વપૂર્ણ બાબત, ઘણીવાર ઘરોમાં જોવા મળે છે કે પરિણીત મહિલાઓ એકબીજાની વસ્તુઓ શેર કરતી રહે છે. કોઈ મિત્ર કે સંબંધીએ કહ્યું કે તમારી બિંદી ખૂબ જ સુંદર લાગે છે, તેથી તે તેને માથા પરથી ઉતારી નાખે છે અને ઝડપથી પહેરે છે. શેરિંગ સારી વાત છે, પણ કેટલીક એવી વાતો છે જે લગ્ન પછી એકબીજા સાથે શેર કરવાથી બચવી જોઈએ. ખાસ કરીને આ 5 વાતો જેનો એકબીજા સાથે ઉપયોગ કરવાથી બચવું જોઈએ. આ 5 વાતો શેર કરવાથી પતિ પત્ની વચ્ચેના સંબંધો બગડે છે. એવું કહેવાય છે કે આ વાતો શેર કરવાથી સંબંધોમાં અંતર આવે છે અને વૈવાહિક આનંદ અને સૌભાગ્ય પર ખરાબ નજર પડે છે. વાળના વિદાયમાં સિંદૂર, આંખોમાં કાજલ, કપાળ પર બિંદી, હાથમાં મહેંદી, હાથમાં બંગડીઓ અને પગમાં પાવડી, આ વાતો ક્યારે ભૂલથી પણ બીજી કોઈ સ્ત્રી સાથે શેર ન કરવી જોઈએ. અમને આશા છે કે તમને આજે આપેલી માહિતી ગમશે. જો તમને વિડિયો ગમ્યો હોય તો વિડિયોને લાઇક કરો અને મિત્રો, કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂર લખો.